જીએસટીમાં ઘટાડાથી રાજ્યના ઓટો સેક્ટરમાં જબરદસ્ત ઉછાળો. નવરાત્રી દશેરા પર રાજ્યમાં ત્રીસ હજાર કારના વેચાણનો અંદાજ. તો નવરાત્રી અને દશેરા પર દસ લાખ ટુ વ્હીલર્સના વેચાણનો અંદાજ. જીએસટી ઘટતા ટુ વ્હીલરના ભાવ સાત હજારથી વીસ હજાર રૂપિયા સુધી ઘટ્યા છે, તો ફોર વ્હીલરમાં પણ સાઠ હજારથી અઢી લાખ સુધીનો ઘટાડો.
કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં ઘટાડા બાદ કારના વેચાણમાં જબરજસ્ત વધારો થયો છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકોથી લઈ અને શહેરી વિસ્તારના લોકો, મધ્યમ વર્ગીય લોકો માટે રાહતના સમાચાર આવ્યા હતા અને અઢાર ટકા જે અઠ્યાવીસ ટકામાંથી અઢાર ટકા જીએસટી થઈ ગયો છે. જે બારસો સીસી કરતા નીચેના હોર્સ પાવરના જે એન્જિન છે તેના જે ભાવમાં ધરખમ ઘટાડો થયો છે. પચાસ હજારથી લઈ અને સિત્તેરથી એક લાખ રૂપિયા જેટલો ઘટાડો થયો છે. અહીંયા કસ્ટમરો છે એનો જે મોટી સંખ્યામાં કસ્ટમરો પહોંચ્યા છે. સામાન્ય રીતે એક કે બે કસ્ટમરો હોય છે, પરંતુ દિવસ દરમિયાન મોટી સંખ્યામાં કસ્ટમરો આવી રહ્યા છે. જનરલ મેનેજર આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, કારના વેચાણમાં જબરજસ્ત વધારો થયો છે જીએસટી, અને તમે એમ પણ વાત કરી કે કારના ભાવમાં પણ ઘટાડો થયો.
હા, ચોક્કસ. બાવીસ તારીખે જીએસટીના ઇમ્પ્લિમેન્ટ પછી અમારી જે નાની કાર છે મારુતિની, ખાસ કરીને સ્મોલ કાર, એ બધામાં અઠ્યાવીસ ટકાનો જીએસટી સ્લેબ હતો, એ અઢાર ટકા થઈ ગયો છે. પ્લસ અમારી જે બ્રીઝા અને અર્ટિગા કાર આવે છે એમાં પણ સેસ અને જીએસટી સાથે જે પિસ્તાલીસ ટકા થતા હતા તે ચાલીસ ટકા થઈ ગયા છે. આ બધું થવાથી અને પ્લસ મારુતિના ભાવ ઘટાડાથી કસ્ટમરને ઓવરઓલ એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધીનો ફાયદો અત્યારે થયો છે. તો એનાથી દરેક કસ્ટમરની ઇન્ક્વાયરીમાં ઘણો બધો વધારો થયો. જે પહેલાં
તમે કીધું મોટી સંખ્યામાં કસ્ટમરો આવી રહ્યા છે. પહેલા જીએસટી જે બાવીસ તારીખ પહેલા કેટલા લોકો, કેટલા કસ્ટમર આવતા હતા અને અત્યારે કેટલા કસ્ટમર રોજના?
હું તમને જણાવું તો બાવીસ તારીખ પહેલાં જે દરરોજની અમારે પૂછપરછ જે ઇન્ક્વાયરી આવતી હોય તે નોર્મલી પંદરથી વીસ આવતી હતી, જે અત્યારે આખા દિવસ દરમિયાન પિસ્તાલીસથી પચાસ ઇન્ક્વાયરી ડેઇલીની આવે છે અને બુકિંગમાં પણ ચાલીસથી પચાસ ટકાનો વધારો થયો છે.
બરોબર. કયા કયા જે કાર છે બારસો સીસીથી નીચેના એન્જિનમાં ઘટાડો થયો છે, હોર્સ પાવર?
હા, બારસો સીસીથી નીચેના એન્જિનમાં દસ ટકા જીએસટી સ્લેબ ઘટવાથી સ્વિફ્ટ કાર છે, ઇકો કાર છે, કેટેન છે, સેલેરિયો, એસ્પ્રેસો, આ બધી ગાડીની ઇન્ક્વાયરીમાં, બુકિંગમાં અને ખાસ કરીને બીજું તમને જણાવું વધારે તો ગયા વર્ષ કરતાં આ વર્ષમાં પચાસથી સાઠ ટકાનો સેલિંગમાં વધારો છે.
ચોક્કસ કસ્ટમર સાથે આપણે વાત કરીશું, કેમ કે એના માટે રાહતના સમાચાર. ભાઈ, તમે અહીંયા કાર લેવા માટે આવ્યા છો, જીએસટી ઘટાડાની રાહ જોતા હતા કે શું હતું?
ના ના, જીએસટી ઘટાડો રાતો નહોતો થયો, પણ મારે એક્સચેન્જ કરવી હતી ગાડી. મારી પાસે અર્ટિગા જ છે જૂની, પણ અત્યારે જે સેગમેન્ટ નવા આવ્યા છે અને જે જીએસટીનો લાભ મળે અને પ્લસ ગાડીના પ્રાઇસ જે ઓછા થયા છે એ પ્રમાણે કોટેશન એ પ્રમાણે મારે ગાડી લેવા માટે અમે આવ્યો છે.
અચ્છા, કેટલી સસ્તી પડશે?
સસ્તી સમજો ચાલીસ પચાસ હજાર તો મારુતિની ઓલરેડી સસ્તી જ છે, પ્લસ જીએસટીનું ડિડક્શન થઈને લગભગ સિત્તેરથી એંસી હજાર સુધીનો ફાયદો થશે.
મધ્યમ વર્ગ માટે સારી
મધ્યમ વર્ગ માટે નાના સેગમેન્ટમાં સારી ગાડી કહેવાય બધી.
ચોક્કસથી અહીંયા જે મોટી સંખ્યામાં જે કસ્ટમરો અત્યારે આવી રહ્યા છે રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર, કારના વેચાણમાં જબરજસ્ત અને બાઇકના વેચાણમાં પણ જબરજસ્ત વધારો થયો છે. મધ્યમ વર્ગીય લોકો છે તેમના માટે એક રાહતના સમાચાર છે. બાઇક જે છે દસથી પંદર હજાર સસ્તું અત્યારે થયું છે અને કાર જે છે કારની અંદર જે પચાસ હજારથી લઈ અને સવા લાખ રૂપિયા સુધીનો કસ્ટમરોને ફાયદો થઈ રહ્યો છે, જેના કારણે વેચાણમાં પણ જબરજસ્ત વધારો થયો છે. કેમેરામેન શુભ આશિયાની સાથે.